નમસ્તે મિત્રો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે કેટલાક વિદ્યાર્થીઓને ક્લાસમાં છેલ્લી પાટલી પર બેસીને બોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે? આ કોઈ સામાન્ય થાક નથી, પણ આંખની એક ખામી હોઈ શકે છે, જેને લઘુદૃષ્ટિ અથવા Myopia કહેવાય છે. હવે સમજીએ કે આમાં થાય છે શું. લઘુદૃષ્ટિમાં તમને નજીકની વસ્તુઓ તો એકદમ સાફ દેખાય છે, પણ દૂરની વસ્તુઓ ઝાંખી દેખાય છે. આવું ત્યારે થાય છે જ્યારે આપણી આંખનો ડોળો થોડો લાંબો થઈ જાય છે અથવા લેન્સ વધારે વક્ર બની જાય છે. પરિણામે બહારથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર પડવાને બદલે તેની આગળના ભાગમાં જ કેન્દ્રિત થઈ જાય છે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, આનું નિવારણ ખૂબ જ સરળ છે. ડોક્ટરની સલાહ મુજબ યોગ્ય પાવરના અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવાથી પ્રકાશના કિરણો ફરીથી બરાબર નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે અને આપણને દૂરનું પણ સ્પષ્ટ દેખાવા લાગે છે. તો જો તમને પણ દૂરનું જોવામાં તકલીફ પડતી હોય તો આજે જ આંખની તપાસ કરાવો અને તમારી આંખોનું ધ્યાન રાખો. જો તમને વિજ્ઞાનની આવી વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhattalpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો ખજાનો.